આજે શિક્ષક દિવસ નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મારા જીવનની જ્યારે શાળા પ્રવેશોત્સવની શરૂઆત થઈ ત્યારે મારા પ્રથમ શિક્ષક હતા ખુશાલસિંહ સોલંકી, અને જેમના માધ્યમ થકી મારી પ્રાઇમરી, માધ્યમિક અને કોલેજ જીવન કાળમાં અનેક શિક્ષકોએ ખૂબ જ મહત્ત્વનો ફાળો ભજવ્યો છે અને એમના માર્ગદર્શન હેઠળ, એમની હિંમત અને હૂંફ હેઠળ આજે હું ડૉક્ટર થઈને હું આજે ધારાસભ્ય બની છું. માધ્યમિક શાળાના મારા એ શિક્ષકો દલાલ સાહેબ છે, ભાવસાર સાહેબ છે, વ્યાસ સાહેબ છે, પંડ્યા સાહેબ છે, આર એમ પટેલ સાહેબ છે, અને એની સાથે કોલેજ જીવનમાં જેમણે મને એમબીબીએસમાં માર્ગદર્શન પૂરું પાડ્યું એવા હું ડૉક્ટર કમલ પાઠક સાહેબને તો કેમ નહીં ભૂલી શકું. અને સાથે જ્યારે એમડીનો અભ્યાસ કરવા ગઈ ત્યારે મને યાદ છે ચોક્કસ કે હું થોડીક હારી ગઈ હતી, પણ ડૉક્ટર માયાબેન હાજરા કે જેઓ અમારા એચઓડી હતા, એમણે મને જે હૂંફ આપી, જે હિંમત આપી અને ગાયનેકનું મારું કોર્સ કમ્પ્લીટ કરવામાં એમણે મને ખૂબ જ મદદ કરી. એમની સાથે સાથે હું મારા ડૉક્ટર સુષ્માબેન બક્ષી, ડૉક્ટર એલ એન ચૌહાણ સાહેબ, ડૉક્ટર નંદિતા મૈત્રા, આ સર્વેને પણ હું આજના દિવસે એમને યાદ કરું છું અને એમને હું કોટી કોટી વંદન કરું છું. ગાયનેકોલોજીસ્ટ બન્યા પછી આજે જ્યારે હું ધારાસભ્ય છું ત્યારે મારા રાજનૈતિક જીવનમાં પણ જે રાજકીય ગુરુ છે એવા મારા અને સૌના માનીતા એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, કે જેમની કામ કરવાની શૈલી અને જે રીતના કાર્યકર્તાઓને ઉત્સાહ અને પ્રેરણા આપે છે અને કેવી રીતના કામ કરવું, કેવી રીતના પ્રજા સમક્ષ જવું, એ ખરેખર અમને ખૂબ જ પ્રેરણાદાયક હોય છે. એવી જ રીતના આ ગુજરાતના આદરણીય પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ નાનામાં નાના કાર્યકર્તાને કેવી રીતના મહત્ત્વ આપવું અને કેવી રીતના એમની સાથે કામ લેવું એ પણ આપણને શીખવાડે છે. ત્યારે આ બંને ગુરુઓને પણ હું મારા કોટી કોટી વંદન સાથે પ્રણામ કરું છું અને આજના શિક્ષક દિવસ નિમિત્તે સર્વે ગુરુજનોને ફરીથી મારા કોટી કોટી વંદન સાથે પ્રણામ કરું છું.